DKMS Foundation India દ્વારા Ahmedabad માં 10 બેડ BMT યુનિટનો કરાયો પ્રારંભ. Gujarat માં થેલેસીમિયાના દર્દીઓને યોગ્ય સારવાર આપવાના વિઝન સાથે DKMS Foundation India દ્વારા Ahmedabad માં નવા Bone Marrow Transplant યુનિટનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. Gujarat રાજ્યમાં સ્ટેમ સેલ ટ્રાન્સપ્લાન્ટેશનની જરૂરિયાત સતત વધી રહી છે અને તે જરૂરિયાત પૂર્ણ કરવા માટે આ નવા કેન્દ્રમાં વિશિષ્ટ બાળ રોગ 10 BMT bed, આવશ્યક એફએસસી સંભાળ સુવિધા અને આઉટપેશન્ટ સેન્ટર પણ છે. આ કેન્દ્રમાં ચાર ડોક્ટરો અને 14 નર્સો સહિત 26થી વધુ વ્યાવસાયિક સેવાઓ આપે છે, જે દર્દીઓને શક્ય શ્રેષ્ઠ સંભાળ આપશે.
I'm the global CEO of the DKMS Group, which is operating worldwide. And we are here in India because we think we have to do much more in this country to help children with thalassemia. Therefore, we are here today in this first health specialty hospital to open up the first BMT unit here in Ahmedabad. And this means we will have 10 beds where we can heal people, little children, and we love our children here. And this will mean 120 children every year will be healed from thalassemia.
આ નવા યુનિટનું સંચાલન Ahmedabad ની હેલ્થ વન સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના પરિસરમાં ક્યોર ટુ ચિલ્ડ્રનની તબીબી સલાહ સહાય સાથે બિન લાભકારી સંસ્થા સંકલ્પ India ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવે છે. ડીકેએમએસના ગ્લોબલ સીઈઓ એ જણાવ્યું હતું કે Ahmedabad માં BMT યુનિટનો ભંડોળ આપીને અમે જીવન રક્ષક સંભાળ તમારા નજીકના વિસ્તારમાં લઈ આવ્યા છીએ. આ રોગની સારવારમાં આવતા અવરોધો ઓછા કરવા અને એવા પરિવારને સમર્થન આપવાનો પ્રયાસ કરી રહ્યા છીએ કે જેમને સારવાર લેવા માટે લાંબા અંતરની મુસાફરી કરવી પડે છે. અમારું સપનું ભારતના થેલેસીમિયા પીડિત દરેક બાળકને નવજીવન આપવાનું છે અને તેમનું સ્મિત પરત લાવવા, તેમની વૃદ્ધિ સાથે તેઓના સારા ભવિષ્યને સ્વીકારવાની એક તક આપવા ઈચ્છીએ છીએ.
Opened an hospital or a stem cell unit in Bangalore a couple of years ago. Now they increase their size here in Ahmedabad from 2 beds to 10 beds. So it's an inauguration of the bed size and they move to the Health One Hospital. DKMS is a worldwide organization, and we're helping blood cancer and blood disorder patients to give them a second chance at life. And in this way, we are supporting also other organizations like Sankalp To increase the capacities of BMT units, which means bone marrow transplant units, or to help patients in the financial
સંકલ્પ India ફાઉન્ડેશનના પ્રમુખ રજત અગ્રવાલે જણાવ્યું હતું કે 2018થી ડીકેએમએસ સાથેના અમારા સહયોગથી ભારતમાં 570થી વધુ બાળકોને જીવનના પરિવર્તન આવ્યું છે. Ahmedabad માં નવા અને વિસ્તૃત યુનિટમાં દર વર્ષે 120 બાળકોની સારવાર કરવી શક્ય છે અને તેનાથી વધુ સંખ્યામાં બાળકોની જીવન બચાવી શકાય છે અને તેઓ સુખી જીવન ફરીથી જીવી શકે છે. આ કેન્દ્ર થેલેસેમિયાના પડકારોનો સામનો કરી રહેલા પરિવાર માટે આશા અને ઉજ્જવળ ભવિષ્ય સુનિશ્ચિત કરવા માટે કામ કરે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.